નમસ્કાર મિત્રો. મિત્રો, બ્રિજરાજ સોલંકીના બોટાદમાં પગલા. બ્રિજરાજ સોલંકી, રાજુભાઈ સોલંકી કોળી સમાજના એક આગેવાન, તેમના દીકરા, તેમણે બોટાદમાં એન્ટ્રી કરી લીધી છે. શું અંદર ખાને એક ગુપ્ત ઓપરેશન ચાલી રહ્યું છે? સમય આવે ત્યારે પરિણામ પણ સામે આવશે, સમય આવે ત્યારે ચહેરો પણ સામે આવી જશે. વિસ્તારથી વાત કરીએ, વાત છે બોટાદ વિધાનસભાની, વાત છે પેટા ચૂંટણીના એંધાણની અને વાત છે ઉમેશ મકવાણાની, વાત છે કોળી સમાજની. બોટાદ વિધાનસભાના ધારાસભ્ય ઉમેશ મકવાણા છે. આ ઉમેશ મકવાણા આમ આદમી પાર્ટીના નેશનલ જોઈન્ટ સેક્રેટરી થોડા સમય પહેલા સુધી હતા. તેમણે રાજીનામું આપી દીધું છે. દંડક તરીકે પણ રાજીનામું આપી દીધું છે. બદલામાં આમ આદમી પાર્ટીએ પણ તેમને સસ્પેન્ડ કરી દીધા છે. એકબીજાને ગાળો આપવી, એકબીજાને વિશે ખરાબ શબ્દો કહેવા, એકબીજા પર પ્રહાર કરવા આમ આદમી પાર્ટી અને ઉમેશભાઈ વચ્ચે ચાલી રહ્યું છે. પરંતુ ઉમેશભાઈ રાજીનામું નથી આપતા. હવે આ રાજીનામું રાજીનામુંના રાહ આમ આદમી પાર્ટીના નેતાઓને છે. એક વખત રાજીનામું આપી દે, બસ, અમે ત્યાં પછી ચૂંટણી લડીશું અને જીતવા માટેના તમામ પ્રયત્ન કરીશું. ગોપાલ ઇટાલિયા મૂરખ માણસ નથી. ગોપાલ ઇટાલિયા સી આર પાટીલને ચેલેન્જ આપે છે કે તમારામાં તાકાત હોય તો હવે એક ધારાસભ્યને વંડી ટપાવીને બતાવો, વધુ એક ધારાસભ્યને ખરીદીને બતાવો. ખરા અર્થમાં ગોપાલ ઇટાલિયા એ જ ઈચ્છે છે કે ભારતીય જનતા પાર્ટી, સી આર પાટીલ એક ધારાસભ્યને ખરીદે. એટલે એક ધારાસભ્ય કોણ? ઉમેશ મકવાણા. એ ખરીદે એટલે ત્યાં પેટા ચૂંટણી થાય અને ત્યાં એ લોકો મજબૂતાઈથી લડે અને જીતી શકે. આ ગોપાલ ઇટાલિયાનો પ્લાન છે. એટલે કે જે ગળાનું હાડકું છે ઉમેશ મકવાણા એ દૂર થઈ જાય. અને અત્યારે આમ આદમી પાર્ટીનો પવન પણ ચાલી રહ્યો છે, બની શકે જીતી પણ જાય. આ કારણોસર ગોપાલ ઇટાલિયા, ઈસુદાનભાઈ, રાજુ કરપડા બધા બૂમો પાડી પાડીને કહી રહ્યા છે કે ઉમેશ મકવાણાને ચેલેન્જ છે, સી આર પાટીલને ચેલેન્જ છે કે ઉમેશ મકવાણા રાજીનામું આપીને બતાવે, સી આર પાટીલ ફરી એક ધારાસભ્ય ખરીદીને બતાવે. લોકોને લાગતું હોય કે આ શું કામ બોલી રહ્યા છે, પોતાના ધારાસભ્ય અગુડગુ છે એને લઈ જશે, તો પણ એ જ ઈચ્છે છે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા. વાત એ છે કે તેમના મિત્ર રાજુ કરપડાની પણ વાત ચાલી રહી છે, આમ આદમી પાર્ટીના રાજુભાઈ સોલંકીની પણ વાત ચાલી રહી છે, રેશમાબેન પટેલની પણ વાત ચાલી રહી છે, સ્થાનિક ચહેરા પરસોત્તમભાઈ રાઠોડ હોય તેવા ચહેરા બધા અલગ. વાત એ છે કે રાજુભાઈ સોલંકીની વાતો વચ્ચે તેમના દીકરા બ્રિજરાજ સોલંકીએ એ વિસ્તારમાં દસ્તક દીધી, એ વિસ્તારમાં આંટો માર્યો, એ વિસ્તારમાં વિછ્યા વિછ્યાકાંડ બાબતે લોકો સાથે વાત કરી. કાળિયા ગામ છે ત્યાં વિછ્યા કાંડ જ્યારે થયો, ઘનશ્યામ રાજપરાની હત્યા થઈ, ત્યારે એ આંદોલનમાં એ ગામનો યુવાન જોડાયો હતો. આ જ ગામના યુવાનને જે લોકોએ હત્યા કરી હતી એ આજે ધમકી આપે છે, મારી નાખવાની વાતો કરે છે. આ જ કારણોસર વાત બ્રિજરાજ સોલંકી સુધી પહોંચી અને તે બોટાદ આવ્યા. તમે જુઓ કે આ બધી વાતો મળતી રહેતી હોય, ના મળે તેવું નથી. આ બધી વાતો ભૂતકાળમાં પણ મળી હોય, આ બધી વાતો ચાલતી પણ હોય અને બોટાદમાં ઘણા પ્રશ્નો આ પહેલા પણ હોય. પણ બોટાદમાં હવે બ્રિજરાજ સોલંકી આવે છે તો આ એક ઈશારો માની શકાય, આ એક સંકેત માની શકાય. ગુપ્ત ઓપરેશન હજુ પણ ચાલી રહ્યું છે. જેમ કે બ્રિજરાજ સોલંકી પેટા ચૂંટણી થાય તો બ્રિજરાજ સોલંકીને પસંદ કરવા, સ્થાનિક કોઈ ચહેરાને પસંદ કરવા, રાજુ કરપડા જેવા લડાયક યુવાનને મૂકી દેવા કે પછી રાજુભાઈ સોલંકી બરોબર છે. આ તમામ વાતો ચાલતી હોય પણ કામ શરૂ થઈ ચૂક્યું છે અને બ્રિજરાજ સોલંકી બોટાદમાં આમનમ ન આવે. બ્રિજરાજ સોલંકી આવ્યા છે, એ અંદાજમાં બોલ્યા છે. તેમનું જે આખું બોડી લેંગ્વેજ છે એ પણ હવે થોડું થોડું અલગ જોવા મળી રહ્યું છે. થોડી શબ્દોમાં મર્યાદા અને એક આખા કોઈ રાજકીય ચૂંટણી લડવા જતા તેવા નેતાની જેમ તેઓ બોલી રહ્યા છે. એ વિડીયો આપ Gujarat Tak માં જોઈ શકશો. એટલે કે આ વાત છે કે આમ પણ ત્યાં કોળી સમાજની વસ્તી પહેલા નંબરે છે, તો પછી કોળી ઉમેદવાર ઉતારો તો જીતી શકે. ઉમેશભાઈના ચેપ્ટરમાં તેવું જ થયું છે. કોળી ઉમેદવાર હતા એટલા માટે તે જીતી શક્યા છે. અને કોંગ્રેસના ઉમેદવાર મનહરભાઈ ની ટિકિટ જો કે એમને શરૂઆતમાં નહોતી મળી, ત્યારબાદ તેમને ટિકિટ કોંગ્રેસે આપી અને કોળી સમાજના એક આગેવાનની ટિકિટ કાપી, તેના કારણે કોળી સમાજ નારાજ થયો અને આપ તરફ ફંટાયો તેવું પણ કારણ આપવામાં આવે છે. બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની સામે તેના જ પક્ષના મોટા માથાઓ હતા. એટલે આ બધી બાબતો ભેગી થઈને ઉમેશભાઈને ફાયદો થયો. પણ પેટા ચૂંટણી પણ જીતવી સરળ નથી. મજબૂત ચહેરો મૂકવામાં આવે તો બેશક જીતી શકાય, લોકસંપર્ક ધરાવતો હોય અને અન્ય સમાજમાં પણ લોકો તેનું માની શકે તો એ જીતી શકાય ચૂંટણી, પણ અઘરું તો છે. અને આ અઘરા સ્થિતિમાં બ્રિજરાજ સોલંકી ધીરે ધીરે બોટાદમાં એન્ટ્રી લઈ રહ્યા છે. તમે માની લો કે આ એકડો છે, હજુ આગળ જતા જશે, ધીમે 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 એ કામ કરતા જશે. આ શરૂઆત છે એવું તમે માની શકો. આપનું શું કહેવું છે? બ્રિજરાજ સોલંકી ચૂંટણી લડે બોટાદથી પેટા ચૂંટણી તો શું જીતી શકે? આ બ્રિજરાજ સોલંકી આવે તો તેની આજુબાજુ યુવાનો ભેગા થઈ જાય, તેની સાથે ફોટો પડાવે, એ પ્રકારનું સોશિયલ મીડિયામાં આપણે વિડીયો જોતા હોય, એ પ્રકારનું એની એક લોકચાહના છે, પણ મતમાં પરિવર્તિત થઈ શકે. ભૂતકાળમાં આપણે જોઈએ છે સોશિયલ મીડિયાની દુનિયા અલગ છે, રિયાલિટી અલગ છે. જે વ્યક્તિના એક પણ વ્યક્તિ સાથે ફોટા ના હોય, કોઈ નજીકમાંથી પસાર થાય તો ફોટો ના પડાવતો હોય, એ વ્યક્તિ ભારે ભરખમ લીડ સાથે જીતે છે. એટલે એ બાબતે આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઇક કરજો, શેર કરજો. ધન્યવાદ.